વંથલીમાં ઓઝત વિયર ડેમના દરવાજા બંધ કરીને પાણી રોકવા નગરપાલિકાની માંગ ચાલુ વર્ષે વરસાદ ખેંચાતા પાણીની તંગી ન સર્જાય તેને તકેદારીના ભાગરૂપે માંગ કરાય જૂનાગઢ જિલ્લાના વંથલી ઓઝત વિયર ડેમના દરવાજા બંધ કરીને પાણી રોકવા વંથલી નગરપાલિકા દ્વારા માંગ કરવામાં આવી છે ચાલુ વર્ષે જૂનાગઢ જિલ્લામાં અપૂરતા વરસાદ અને હાલ વરસાદ ખેંચવાના કારણે ખેડૂતોના ઉભા પાક પર જોખમ તોડાઈ રહ્યું છે આ સ્થિતિને લઈને ખેડૂતો ચિંતામાં મુકા છે હાલ વંથલી ઓઝત વિયર ડેમના દરવાજા ખુલ્લા હોવાથી પાણી વહી રહ્યું છે ટૂંક સમયમાં વરસાદ ન આવે તો પાણીની અછત સર્જાવાની શક્યતાઓ સેવાઈ રહી છે ભવિષ્યમાં શહેરમાં પીવાના પાણીની અને ખેતરમાં ઊભા પાક માટે પાણીની અછત સર્જાય તો મોટી મુશ્કેલી ઊભી થઈ શકે તેમ છે ત્યારે સંભવિત સમસ્યાને ધ્યાને લઈને વંથલી નગરપાલિકા દ્વારા સિંચાઈ વિભાગને પત્ર લખી તાત્કાલિક ઓઝત વીર ડેમના દરવાજા બંધ કરી પાણી રોકવાની માંગ કરી છે રહીમ કારવત વંથલી મંત્રી નગરપાલિકા પ્રમુખ રાકેશભાઈ ત્રાંબડિયા વંથલી ઓઝત ડેમ આવેલ છે આજે તો એની વંથલી સિંચાઈ માટે પાણીનો જે પીવાનો પ્રશ્ન છે અમારા વંતલીને ત્યાંથી પાણી આવે છે તો આજની અમે રજૂઆત કરેલી છે સિંચાઈ વિભાગને તો અમારા જે આજના પ્રશ્નો પાણીનો છે તો આજે છાલ કરીએ છીએ કે અમને પારા બંધ કરી દઈએ તો અમારા મંથલીને પાણીને પીવાનો પ્રશ્ન હલ થઈ જાય ને આગામી વરસાદ આવે તો પાછો પારો ભરાઈ જાય તો ડેમ ખોલે તો અમને કોઈ જાતનો હોદ્દો નથી નગરપાલિકાના લેટર ઉપર લખી અને તમે વંથલીને સમસ્યા પાણી ન થાય એ માટે માંગ કરી છે હા અમે રજૂઆત કરેલી છે